આ ત્રિવેણી સંગમ ખાતે કે જે પુલ છે જે અત્યંત જર્જરીત હાલતમાં છેલ્લા પાંચ સાત વર્ષથી તંત્ર તથા ધારાસભ્યોને રજૂઆત કરવામાં આવે છે ત્રંબા ગામ દ્વારા પણ છતાં યોગ એક પણ પ્રકારનું યોગ્ય નિરાકરણ આવેલું નથી જો આ પુલ તૂટશે તો એની આખી જવાબદારી તંત્ર તથા ધારાસભ્ય ઉપર રહેશે આજે અમે ત્રંબા ગામ તથા આજુબાજુના ગામ લોકો કે જે અહીંયા મંદિરે સેવામાં આવતા હોય છે એ બધાએ નક્કી કર્યું છે કે ભાજપના કોઈ પણ આગેવાનને ત્રંબામાં પ્રવેશવા દેવામાં આવશે નહીં બે હજાર બાવીસથી ચૂંટણી વિધાનસભાની ગઈ પછી ભાનુબેન કે જેઓ એનો મત વિસ્તાર આવે છે ત્રંબામાં હજુ સુધી દેખાણા નથી પોતે કેબિનેટ લેવલના મિનિસ્ટર હોય અને જો આવું એનાથી નાનું કાર્ય પણ ન થતું હોય તો અમે આજે ગામ લોકો દ્વારા ભાનુબેન કે જે ગુમ થઈ ગયેલા છે એવા પોસ્ટર લગાવેલા છે અને ભવિષ્યમાં એને પ્રવેશ બંધી કરવામાં આવશે જેની બરોબર અમે નોંધ લઈ જઈએ અને જે કોઈ ભાનુબેનને ગોટી આપશે એને કંબા ગામ વતી એકવીસ હજાર રૂપિયાનું અમે ઇનામ આપવાનું